ગરવા ગિરનારની ગોદમાં મેંદરડા તાલુકાના datrana ગામ નજીક godham pur dungar ઉપર ગાત્રાળ માતાજીનું દિવ્ય મંદિર આવેલું છે. આ મંદિરની આસપાસના પહાડો અને કુદરતી સૌંદર્ય યાત્રાળુઓના મનને શાંતિ અને ભક્તિથી ભરપૂર કરી દે છે. ગાત્રાળ માતાજીનો ઇતિહાસ સદીઓ જૂનો છે. માન્યતા મુજબ માતાજી અહીં સ્વયંભૂ પ્રગટ થયા હતા અને ભક્તોની રક્ષા માટે આ સ્થાને વસ્યા હતા. લોકકથાઓમાં કહેવાય છે કે માતાજી ભક્તોને દુઃખમાંથી મુક્ત કરે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. દર વર્ષે અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. ખાસ કરીને ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ મેળા દરમિયાન અહીં ભવ્ય આયોજનો થાય છે. ભક્તો ઢોલ નગારા સાથે માતાજીના જયઘોષ કરે છે અને માતાજીના દર્શન કરી અને ધન્ય બને છે. મંદિર સુધી પહોંચવા માટે રસ્તો અને પગથિયા બંને છે, તેમજ આસપાસનું કુદરતી વાતાવરણ તમને મંત્રમુગ્ધ કરી દેશે. ગાત્રાળ માતાજીનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન જ નહીં, પરંતુ ભક્તિ, વિશ્વાસ અને શક્તિનું પ્રતીક છે. જે ભક્ત અહીં આવે છે તે માતાજીના આશીર્વાદથી જીવનમાં નવી ઉર્જા અને શક્તિ અનુભવે છે. મિત્રો, આ જગ્યાનો વિસ્તૃત વિડીયો યુટ્યુબમાં તમને vinela moti channel ઉપર મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક પણ મળી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી દેજો. રસિક ફળદુના સૌને જય ગાત્રાળ માતાજી.